યુટ્યુબમાં આઈડી પેલા મારાથી ના કર, પણ નકર મને મજા ના આવે.
ના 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 ના, તમારાથી.
યુટ્યુબમાં.
બોલો, હાલો.
Sapna.
Bye bye.
Bye bye.
બસ ખાલી બાય બાય જ.
બસ હવે તો લગન પૂરા થઈ ગયા.
નિમિષા મમ્મી, અ
આવજો.
તમે ક્યાં જાઓ છો? અમે જઈએ ને.
એ કે અમે જઈને ઘરે નિકાલ નીકળો. થોડા પગે જલ્દી નીકળો, જેને નીકળવાનું હોય જગ્યા ખાલી કરો.
જગ્યા ખાલી કરતા. હાય, ક્યાં ગયું હાય ગાઈઝ વાળું? કઈ બાજુ થેલા લઈને? ઓ
બીજા મહિલી
હા,
અમેરિકા કરતા પેલા અહીંયા જ તું રમી લે, પછી મોટો થઈને અમેરિકા જાજે. સપના ના પછી જોજે વિચાર. બીજા બીજા મહિલી કે નહીં?
ચાલો જાઓ અમેરિકા, આવજો. Bye guys. Hemu ઈ જોવે નહીં.
બાય, આવજો સપના બેન.
બાય. આગળ
કે આ બધા જાય છે.
લિયો કે બસ લિયો. કોણ છે આ?
મન નહીં લેતી.
તન નથી લેતી. બસ તો કોઈ બોલ્યા તો નહીં રગો. આમ જાય છે.
Sheetal, bye bye.
જાવ, Bye bye. સામાન બધો રખાઈ ગયો અને અમે જાય છીએ. આ જાય છે
હું પણ જાઉં છું.
અને હું પણ જાઉં છું.
અમે નથી આવતા.
તમે આવો છો?
આ હું ડેકી ભરાઈ ગઈ નકર તમે કેવા જાવ?
એ
અંગૂઠો હમણાં લઈ લેજો.
હજી હજી માઈ એમ છે.
હવે કાંઈ માં એમ નથી, બંધ નહીં થાય.
સત્ય માં જાય, બે જશે.
તો કાલી કોને કે તું કાલી તો પછી
હું નહીં અકલ, સત્ય બેહી જાય. સત્ય નાખી દે ડેકીમાં. હા, હું આ
હા, રીના આખો.
આ છે, વાંધો નહીં, તો અમે બે જાય.
મારે આવું નથી, નકર તું
ના ના ના, હવે આક જ
હવે જાઓ બસ હો.
ના. શું કામ?
સોમનાથ જઈને પછી વિડીયો ઉતારજો, જાઓ.
સાંજે તો પૂગી જ જાય.
ઓ
હા બેન, તમે જાઓ, તમે અત્યારે પહોંચી જાઓ.
મારે નથી આવું, નકર ના વહી ગઈ હોત કા.
કા
ગાડી જરીક સાફ કરતા જજો, સોમનાથ જાવ ને.
હવે આમરા હે કાઢી લેતા મને.
ના ના, હવે ના મળે.
હા હવે દે દે લે ના વારી.
ક્યાંથી લઈ આવ્યા?
ઓલા જો આયા.
ક્યાંથી લઈ આવ્યા?
કોના છે?
લોક મારેલો હે. ક્યાંથી લઈ
આખા
લોક મારેલો હે.
આવ્યા હતા?
નોય આખા નહીં, આની બનાવ્યા તો.
ક્યાંથી લઈ આવ્યા હતા?
આ એ બનાવ્યા હતા.
કોને બનાવ્યું? આપણા ઘરે જ લાગી.
<laughs> તડકો એટલો હોય ને કે હું ખુદ જ નથી દેખાતી.
અહીંયા ઓલું ઓલી નદી છે.
હાય ફઈ ફઈ તું અહીં.
મેરનમાંથી હવે સોમનાથ આવ્યા છે ફરવા માટે. હવે આજુબાજુ ફરશું પછી જાશું ઘરે.
સોમનાથ આવ્યા પછી અહીંયા ઓલું કેવું કહેવાય,
ત્રિવેણી.
ત્રિવેણી સંગમ.
ત્રિવેણી સંગમ કહેવાય.
હા, ત્રિવેણી લઈ.
આપડો ડ્રાઈવર ભાઈ ક્યાં ગયા?
ત્રિવેણી સંગમ આવ્યા છે.
એ વાહે આવે. હા, ત્યાંથી સોમનાથ જાશું
સોમનાથ જશું દર્શન કરવા. અહીંયા હાથ પગ ધોઈ લઈ.
ને પછી આડુજી આવશે ને ત્યાં જાશું.
આ ટોપી એવી જો
આ અહીંયા ટોપી આવી, હાલતા જો અહીંયા પછી જાય, તમને પછી મળી.
દરવાજે જાવ.
હિરણ કપિલા સરસ્વતી ત્રિવેણી મહાસંગમ.
ઘેર મીટર છે.
પાણી હે નહીં બહુ, નહીં સાવ ઓછું હે. હું બધાએ અચ્છા હા, ટોપી હી નથી, કંઈક બીજું હે. ટોપી કે બધે વાં વ્હાઈટ પહેરી, મેં ટોપી દેખ. અચ્છા અચ્છા, અહીંયા ઉતરવું છે નીચે. હાલો આપણે તપ્યું.
તપે કે કોઈ?
લેટ્સ.
ચણાવવાનું હોય ને બધું.
હમ કેવા મસ્ત આવે ઉડે ઈ.
આપણે ગયા હતા એમાં ટોપી કાઢી.
પાણી પી લે હાલો.
હા, ઊભી રહે, હું એક લઈ લઉં. પ્રકાશ આવશે.
ભાઈ હટી જતા જરાક. હા એ બાપા.
તો હવે અમે લોકો ભોજન, હા, અહીંયા મસ્ત લાગે.
અહીંયા આંગળી ભરાવે.
પ્રસાદ લેવા જઈએ. બધાય દર્શન કરી લીધા. ચંપલ ઓલી સાઈડ છે. ચંપ
અહીંથી અમે મંદિર સામે સામે દેખાય.
એ ચંપલ પહેરતા આવી. હાલો હવે.
ઓલી સાઈડ.
હા, તો તમે એનું કરતી આવો, અમે આમ જઈ. એ તપે તપે પગ તપે. મેં તો શું ઓલો હારું કેવું પહેર્યું.
નીચે જોવાનું.
એ હા, નીચે છે. નીચે શું છે? મંદિર કાર્યાલય છે.
ઓડિટોરિયમ એટલે
I don't know, I don't know.
College કર્યા તમે?
તો એવું થોડું હોય કઈ, કોલેજ કર્યા હોય ને આવડવું જ જોઈએ બધું.
બેહવાનું હોય ખાલી, આરામ કરવાનું.
ના, ત્યાં નહીં આવે અંદર.
આ સામે જો દરવાજો છે ને, ત્યાં લખ્યું છે ઓડિટોરિયમ.
ત્યાં છે હવે, ત્યાં દેખાતા હશે ફિલ્મ કદાચ.
અહીં કેટલું મસ્ત છે,
અહીંયા આપણે ફોટો પાડ્યો તો મેં.
જોરદાર. સારું, પણ પ્રસાદી લેતા આવી, શૂઝ ચંપલ બધું પહેરી લઈ અને પછી જઈએ અમે સોમનાથ મંદિરે. પ્રસાદી ભાઈ, કેવી છે પ્રસાદી?
રામની
હા, કેવી છે એમ?
પ્રસાદી સારી જોઈ.
પ્રસાદી સારી હોય, ભગવાનની પ્રસાદી, રામની રામની પ્રસાદી સારી હોય.
હા, નિઃશુલ્ક છે અહીંયા, ફ્રીમાં પ્રસાદી મળે છે. હા, સારું, તો અમે લોકો જમી લઈએ, પછી મળીએ.